હમણાં અમિતાભ બચ્ચને એક બહુ સરસ મજાનો બ્લોગ લખ્યો છે. મને નથી ખબર તમારામાંથી કેટલા લોકો એમને ફોલો કરે છે, પણ ગઈકાલે એ પોતાના બ્લોગમાં ઘણી બધી પોતાની પર્સનલ વાતો લખતા હોય છે ને, તો એમણા બચ્ચન સાહેબે હમણાં એવું લખ્યું છે કે હવે એ બ્યાસી વર્ષના થઈ ગયા, રાઈટ? તમે જોયું હશે ગયા વખતે પણ કેબીસીમાં દોડીને આવતા હતા. અમિતાભ બચ્ચન એ રોજની ઓગણત્રીસ ગોળીઓ લે છે ને ત્યારે કામ કરી શકે છે. ઓગણત્રીસ ગોળીઓ. એમને માઇસ્થેનિયા ગ્રેવિસ નામની બીમારી છે, જ્યારે એમને કુલીમાં પેટમાં વાગ્યું હતું ને ત્યારથી, which means કે એમની દરેક નર્વ જે છે એ પડી જાય જો એમણે દવા ના લીધી હોય તો, એટલે આંખના પોપચા પડી જાય. સાવ નોર્મલ અને નેચરલ જે વસ્તુ આપણે કરી શકતા હોઈએ, આપણે જે આઈબ્રો ઊંચી કરી શકીએ છીએ એ ન કરી શકે, આપણે હસવું હોય એ હસવા માંગે તો મસલ ઉપર ના લઈ શકે. એ એટલા વર્ષથી દવા ઉપર છે. બ્યાસી વર્ષના એ માણસે એવું લખ્યું છે કે હવે એવું લાગે છે કે પહેલા જે કામ સરળતાથી થતા હતા ને એ હવે નથી થતા. પહેલા હું જે ઝડપથી બધું કામ કરી શકતો હતો એ ઝડપથી નથી કરી શકતો. હવે ઘરની અંદર ચાલવું તો કોઈનો ટેકો લેવો પડે છે. આપણે ઇમેજિન નથી કરતા કે અમિતાભ બચ્ચન કોઈનો ટેકો લઈને ચાલતા હશે, કારણ કે આપણે તો એને ફિલ્મોની અંદર કેવી બધી લાતો મારતા અને ફલાણું ઢીકણું કરતા. હમણાં દીપિકા સાથે જે પિક્ચર આવેલી એમાં એમણે કેટલો બધો પેલા ફાઇટ સીન્સ કરેલા છે. દેન he said કે મને ડોક્ટરે એવું કીધું કે તમારે પેન્ટ પહેરવું હોય ને તો તમે બેસીને પહેરો. તો મને શરૂઆતમાં એવું લાગ્યું કે મારે શું કામ બેસીને પેન્ટ પહેરવાની જરૂર છે. પછી હું જ્યારે ખરેખર બેઠો ત્યારે સમજ પડવા માંડી કે હું ઊભા ઊભા જો કરું ને તો મારું સંતુલન જઈ શકે એમ છે ને હું પડી જઈ શકું એમ છું. બ્યાસી વર્ષના અમિતાભ બચ્ચને આ બધી વાતો કરતા કરતા એક પણ જગ્યાએ એવું નથી એવું કીધું કે આના કરતા હું જ્યારે શરાબી કરતો હતો ને ત્યારે મને બહુ મજા આવતી હતી, હું જ્યારે યુવાન હતો ને ત્યારે એટલી મજા આવતી હતી, અને હવે આ બધાને કારણે મને દુઃખ થાય છે. આવું એણે ક્યાંય નથી કીધું. એ બ્યાસી વર્ષની ઉંમરે પણ રોજ સવારે યોગાસન કરીને, કસરત કરીને પોતાના કામે જવા માટે તૈયાર છે. અને આખા બ્લોગમાં છેવટે એ જ લખે છે કે જો મારે સાજા રહેવું હોય તો મારે સતત કામ કરતા રહેવું પડશે. Which means if you want something nice tomorrow, then you need to invest in it today. અને આ આપણો સૌથી મોટો પ્રોબ્લેમ છે, કારણ કે સપના જોવા સસ્તા છે, વસવસા કરવા પણ સસ્તા છે. વસવસા કરો તો બધા જ તમને કહેશે કે હા, મને પણ એવું લાગે છે. અને સપના જુઓ તો અડધા તમારાથી જેલસ થશે, અડધા મનમાં હસશે કે આનાથી કંઈ આવું થવાનું નથી. કેટલા બધા લોકો એવા છે કે જે જીમ જોઈન કરતા હોય છે જાન્યુઆરીના પહેલા દસ દિવસની અંદર, ને પછી આખું વર્ષ ક્યારેય પાછા જતા નથી. એવા કેટલાય લોકો છે કે જે નક્કી કરે કે કાલથી તો ગળ્યું ખાવું જ નથી, પછી એ કાલ કોઈ દિવસ આવે જ નહીં. એવા કેટલા બધા લોકો છે કે જેમને ખબર હતી કે એમના મા બાપને ડાયાબિટીસ હતો કે કોલેસ્ટ્રોલ હતો કે બીપી હતું, એટલે એમને આવવાની શક્યતા છે. આવું એમને વીસ ત્રીસ વર્ષથી ખબર હોવા છતાં સવારે ચાલવા ના ગયા, એક્સરસાઇઝ રેગ્યુલરલી ના કરી.